મારા શરણે આવી અને મન નમન કરી અને પોતાનું જીવન, પોતાનું ભક્તિ અને મન પરિશ્રમ કદાચ એ બધું મને હોપી દે ને સમર્પિત કરી દે ને, એના માટે હું જીવન રેખા બની જાઉં.
Khunkhaar Meldi સી એકસો આઠ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
મેલડી માતા ગુરુ માનો છો ને મન? અત્યારે તમને કે તમારા ગુરુ કોણ? જો બહુચર મેલડી મારી ગુરુ માતા માનો છો ને? સમ માનો છો કે મારા જેવું માર્ગદર્શન તમને ચોય ના લાગ્યું, એટલે તમને એક ભરોસો આવ્યો છે કે જીવન તારશે તો આ જ તારશે. તો મને ગુરુ બનાવી છે ને, તો હું જે તે કહું એ તમારો અધરો વિશ્વાસ રાખવો.
khunkhaar Meldi સી એકસો આઠ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
પણ હું કોઈ અંધારામાં વાતો કરવા વાળી માતા નહીં. કહેવાય છે માતાજીની ઈચ્છા વગર ના થાય. તો તમારી માતાના ક્યાંક ને ક્યાંક વાતે આશીર્વાદ હશે અને હાલમાં છે, એટલે મારા જેવી માતાના પારે મોકલ્યા છે. આ ગોઠ બોધી દેજો મગજમાં. તમારી માતા જો તમને મારા સાનિધ્યમ લઈને આવી હોય અને મારા હુકમથી તમે અહીંયા આયા હોય તો શું તમને હું નોંધારા છોડીશ ખરી? અધ વચ્ચે તમારા વિશ્વાસનો વિશ્વાસઘાત કરીશ ખરી? તમારી જોડે કોઈ દગો કરીશ ખરી? તમને બધાને કોઈ લૂંટીશ ખરી? શમ આ તો એ ધર્મના હુકમથી થયું છે. એટલે મારા પારે આયા ને તો કે માં કેમ તમે અમે તારા પારે આયા? તો ક્યાંક ને ક્યાંક વાતે તમારી અંતર અંતરાત્મામાં એક ભક્તિ હતી જ, ભક્તિ પહેલેથી જ હતી. તમે પોતાની માને માનતા હતા જ બધાએ, અને હજુય માનો જ છો.
khunkhaar Meldi સી એકસો આઠ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
મારા પહેલાય માનતા હતા, એના પહેલાય માનતા હતા, રોજ હવાર હોત દીવો કરતા હતા જ બધાએ. પણ છતાંય તે અહીં આયા તો તમારી મા એટલે મોકલ્યા કે દીકરા ભલે દીવા બત્તી તું કરેશ પણ તને તકલીફો પડે છે ને. તમારી માને તમને કેવું છે કે દીકરા તકલીફ પડવાનું કોઈ કારણ છે, પણ માં ફોટામાં બેઠી હતી ચોથી બોલે માં બોલે. તમારી મહાકાળીને આગળ કહો કે હે માં મહાકાળી, માં બહુ દુખી થયો છું, માં મારું કોઈ હોભરતું નહીં, માં બધાએ સાથ છોડી દીધો છે, માં બહુ દુખી થઉં છું, એમ કરીને કગરી અને રોજ પ્રાર્થના કરો ને તો મહાકાળીને બોલવું હોય કે દીકરા તું દુખી થાય છે એનું કારણ તમારા બાપ દાદાએ કોઈ માતા પૂજવા લાયા હતા, એ માતાને બેહાડી હતી, એનો દીવો કર્યો હતો, એની જોડે કોમ કરાયા હતા, એની જોડે ભુવાપરી કરાવડાવી હતી. એ તારા બાપની કોઈ લાયેલી મેલડી હતી ને, એ મેલડી તને દુઃખ નાખે છે અને નોમ તું મહાકાળી નું દે છે.
Khunkhaar Meldi સી એકસો આઠ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
તમારી માં આવું કે. એટલે મહાકાળી તો કેવું હોય કે એક મેલડીનો જોડે દીવો ચાલુ કરી દે, મારા ખાતાની છે. પણ મહાકાળી ચોથી પોતા બોલે બોલે અવાજ કાઢે. માતાજીને બોલવા માટે કોઈ મનુષ્યને નિમિત્ત બનાવવો પડે, કા કોઈ સપને આવીને કહેવું પડે. તો તમે શું કરો, દુઃખ પડે જેમ જેમ માણસનું દુઃખ પડતું જાય, દુઃખ પડતું જાય, એમ એમ થોડું થોડું વેઠે વેઠે વેઠે, પાંચ વર્ષ વેઠ્યું, સાત વર્ષ વેઠ્યું, પછી ધીરે ધીરે દસ વર્ષ થાય, પછી આ એકબીજા અંદર અંદર વાતો કરે કે હારું આપણે આટલા બધા દુખી થયા છે, ખારું કંઈક નડતર તો નહીં હોય, થાય છે ને આવું બધા, કે હારું આટલી બધી મહેનત કરીએ છીએ, આટલી બધી રાત દાડો પરિશ્રમ કરીએ છીએ, છતાંય આપણા ઘરમાં નરી દુઃખ જ છે, નરી બીમારીઓ જ છે, હારું કંઈક નડતર લાગે છે. તો તમે કોક ને પૂછો કે ભાઈ આરી તકલીફો પડે છે, તો તમે કોકને તમારા દુઃખની વાત કરો. જોજો તમારા બધાનો અનુભવ કહું, તમે કેવી રીતે મારા સાનિધ્યમાં આવ્યા છો. તમે કોઈ દુઃખી હશે ને તો એના મિત્રને, એના કોઈ સગા સંબંધીને, એની કોઈ બહેનપણીને, કે એની કોઈ માસી હોય કે ફોઈ હોય કે ગમે તે એની જોડે જાય અને એનું પોતાનું દુઃખ કહે ને કે હું બહુ દુઃખી થઉં છું, સારું ખબર નહીં પડતી શું કરવું, તો કોઈ માતાજીને માનવા વાળો હશે ને તમને તરત એમ કહેશે કે ભાઈ ફલાણી જગ્યાએ જા, તારું દુઃખ મટશે.
Khunkhaar Meldi સી એકસો આઠ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
કહેશે કે નહીં? એવી રીતે એ તકલીફો પડતી તારે તમે કોકની જોડે બેઠી બેઠા અને કોકને વ્યક્ત કર્યું પોતાનું દુઃખ, અને બીજાએ બતાવ્યું કે તારે સુખી થવું હોય ને તને કોઈ નડતર મન લાગે છે, તો કે હોય, તો કે હા હોય. પછી ધીરે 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 તમને મારો વિડીયો બતાવ્યો કે લો આ khunkhaar Meldi માં છે બારેજામાં, જોજો. એટલે તમે પાછું એ વિડીયો જોવાનું ચાલુ કર્યું. એટલે પેલા પેલા તો નવો નવો વિશ્વાસ ના આવ્યો, પછી ધીરે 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 જેમ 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 જોતા ગયા ને એમ પોતાનો જે પ્રશ્ન હતો ને એમાં તમને પ્રશ્ન મળી ગયો.
Khunkhaar Meldi સી એકસો આઠ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
આવું કહું છું માતા કે માતાજી જે વિડીયોમાં વાત કરે છે એ વાત તો મારી પર લાગુ પડે છે, કે આ માતાજી તો મને કહે છે. એટલે તરત એમ તમને ઝાટકો વાગે, ખારું આ વાત તો મારી જ છે. તો તમને તરત વિચાર આવે કે હારું આ દુઃખ પડે છે એનું કારણ કોઈ દેવ તો નહીં. તમને તરત અંદર એક મેસેજ પ્રેરણા થાય કે હારું આ કોઈ દેવ તો નહીં, આ માતાજી આમાં બોલે છે કે ભાઈ દુઃખ પડવા પાછળ દેવ દુઃખ હોય છે, કોઈ દેવનું હોય છે, તો કોઈ દેવ તો નહીં. એટલે તમે જોયું, વિચાર્યું અને તરત જ ચોથે દાડો નહીં થયો હોય અને હું khunkhaar Meldi સપનામાં આવીને કહી દીધું હશે કે તને ગોગા મહારાજનું દુઃખ છે.
કંઈક મારા સાનિધ્યમ ભાવિકો છો અને દેવ બતાયા છે કે તમને તરત વિશ્વાસ આવ્યો કે હા માતાજી કહે છે ને કે કોઈ નડતર હોય તો માતાજીએ મને સપનામાં ગોગા મહારાજનું કીધું. એટલે Goga મહારાજનું કીધું એટલે તરત તમે આવો સાનિધ્યમાં કે જો ઘેર બેઠા હજુ વિડીયો જોયો હશે અને ખાલી થોડો ઘણો ભાવ પ્રગટ કર્યો, ખાલી વિડીયો જોઈને તમે ડોકું હલાય ને આમ ડોકું કે હા હા હાચું હાચું મારી હાચું, એમ જ તમારો વિશ્વાસ બંધ થઈ ગયો.
Khunkhaar Meldi C એકસો આઠ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
એ ખાલી ડોકું હલાયું અને થોડો ભાવ જાગ્યો ને કે હે માં ભલું કરજે, તારા પારે તો કોઈ દાડ આયા નહીં, પણ આવું બધાનું દુઃખ મટે એવું અમારું મટાડજે, એવી પ્રાર્થના કરીને એટલે તરત જ મેં તમ મારા ચોપડામાં તમારું નામ લખી દીધું કે મારો આ ભક્ત બન્યો નવો. એટલે તો સપને આવીને બોલાયા અને આયા આયા ને
khunkhaar Meldi સી એકસો આઠ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
તો વિડીયો જોઈને ભાવ રાખીને આયા ને કોકે તમને માર્ગદર્શન કર્યું કે આ જગ્યાએ જજે. કદાચ કોઈ એવા ભાવિકો છે કે જેણે ઓગરી કરી ભાઈ બારે જા જજે, જા તારું મટી જશે. દવાખાનામાં ચોક જ્યાં હોય ને સિવિલ હોસ્પિટલ કોકની ખબર કાઢવા અને બાજુનો કોક પીડાતો હોય ને તોય કે આરો બહુ તકલીફ છે, કેન્સર થયું મટતું નહીં, તો એ ખાટલામાં બેઠા બેઠા ધીરે ધીરે કે khunkhaar મેલડીને ઓળખો તમે? પેલા કે હારું ના એ મન ખબર બારેજામાં છે, તમારો મોબાઈલ હોય તો લાવો વિડીયો જો હું કરો છો કે નહીં? તો તમે આ એક સેવા જ કરો છો, મદદરૂપ થાવ છો મારી સેવામાં કે કોકના નાખ્યું કે જોજો આમ પેલાની ઇન્ટરેસ્ટ આવ્યો ઠીક, નકર કોઈ જોયું ના જોયું, પણ જેને મોકલ્યું ને એવાને મારા મેલડીના આશીર્વાદ રહેશે. અને કંઈક કંઈક કરતા તો હેડતા ચાલતા રિક્ષામાં ચોક ભેગા થયા જતા હોય ને વાતો કરતા કરતા સુખ દુઃખની જ વાતો કરે, અજાણ્યા હોય તો બે કલાકની સફર કરવાની હોય તો કયા ગોમના?
khunkhaar Meldi સી એકસો આઠ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
તમે આ ગોમના. તમે કેટલા ભાઈ છે? તો કે આટલા ભાઈ. છોકરા કેટલા? તો કે આટલા. એમ કરી ધીરે ધીરે દુઃખની વાતો કરે બે જણા. પછી પેલો દુઃખ ગાય આનું, પછી પેલા એવું ગાય પાછું કે ભાઈ હું આવો દુઃખી છું, મારો મારો છોકરો માથે પડ્યો છે, ભણાય ગણાય મોટો કર્યો, હારા કોલેજમાં ભણાયો, ડિગ્રી હલાવી અને અત્યારે રખડી ખાય છે, મારે તો બધું જીવનનું પાણી બરબાદ કર્યું. એમ કરતા કરતા સુખ દુઃખની વાતો કરતા કરતા સર એક ભાવિક હોય ને તરત કોઈ મારો ભાવિક હોય ને તરત એમ કે ક્યાં લાવ હું તમને એક સર્ચ કરી આલું, અને એને ગેરંટી આલી તમે માનતા રાખો તમારું કામ ના થાય મન કહેજો.
આલી કે નહીં? તમારી માસી ના આલી, તમારા મહાન આલી, ફુવા આલી, ફોઈને આલી, તમારા ભાઈને આલી, તમારા કંપનીમાં જે નોકરી કરતો હોય ને એ શેઠિયો તમને પૂછતો હશે કે તું ચો જાય છે.
khunkhaar Meldi સી એકસો આઠ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
આ શું ખોટું? કંઈક ના તો શેઠિયા લઈને આવી કંપનીના આયા કે માં મારી મારો શેઠ આવ્યો. તારો શેઠ તો કોઈ દાડે તારું માનતોય નતો ને. કે મારી એમને તકલીફ હતી, મેં કીધું તું માનતા રાખજો, કોમ થઈ જશે. પણ મેં એ શેઠનું હોભરીને કોમ ના કર્યું હોય, મેં તો તમારું હોભરીને કોમ કર્યું હોય કે મારા ભાવિક બોલ્યો છે કે મારા ભક્તે મારા ભાવિકે કોઈને કીધું છે કે તારે કેન્સર છે ને, માનતા રાખ, મટી જશે, એની ગેરંટી મારી. એવી તમે કોકને કહો ને, અને પેલો ખાલી એમ કે હા હા હા, એનો થોડોય ઘણો એક ટકાનો ભાવ જાગે કે હા, ખાલી દેવી શક્તિ માનતો હોય ને અને સ્વીકાર કરે ને કે હા હા કહેતા જ એ મનથી વિચારે ને પેલા તમારા હુકમ ઉપર, તમારા આદેશ ઉપર તમે ઓગરી કરીને એ તમારું મૌન ખાતર હું જો કોકનું કામ કરી આવતી હોય તો તમારું ચમ ના કરું.
khunkhaar Meldi સી એકસો આઠ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
તમે કોકને ઓગરી કરો ફટાક દઈને કામ થઈ જાય છે કે મારી એના પેલા તો હું આવું છું તારા સાનિધ્યમ છ મહિનાથી, માં એને ખાલી વાગરી કરી એનું પેલું થઈ ગયું કે અનુ રહી ગયો. થાય છે કે નહીં આવું? તો તમારી બોલે એનું કરી શકતી હોય તો તમારું ચમ ના કરી શકું? થોડી તો વિચારો. હા સત્ય છે ને. પણ કોકને કહો છો જા દીકરો આવશે તો કોઈકને દીકરા આલ્યા આલ્યા ને જોવો છો ને. એક હિન્દી ભાષી હતો, એ નતો માનતો કે આ બધું ના હોય. પેલા એ કીધું તું કે જા દીકરો આવશે ને આ તારીખે આવશે ને આ સમયે આવશે, હું સમયે આલ્યો એનું મૌન રાખી. જોયો છે ને મારો પરચો? તો વિચાર કરો, તમારે એટલું જ વિચારવાની જરૂર છે કે હું કોકના વાગરી કરો છું તો હું કામ કરી આલું છું, તો તમારું કેમ નહીં કરતી?
khunkhaar Meldi સી એકસો આઠ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
પ્રશ્ન તો થાય ને, થતો જ હશે ને. અંદર અંદર પાછા વાતોય કરે એવું સાંભળું છું. અહીંથી જો થોડું પ્રવચન બવચન ઓછું થાય ને આમ બધા આગા પાછા બે ચાર ભાવિકો ભેગા થાય ને એટલે કે હારું હું માર માસીને લઈને આવીને માર માસીનું કામ થઈ ગયું, મારું જ નહીં થતું. <laughs> માર મોમા લઈને લઈને આવ્યા, મારા મોમાનું બોલો ચાર દાડામાં થઈ ગયું, નતું થાય એવું થઈ ગયું, અને મારી મારું આટલું કામ નહીં કર્યું. એમ કઈ મન વારી લે. બાજુ વાળો હોય તો કે હા વાત સાચી ભાઈ, તો થઈ જશે, વિશ્વાસ રાખો, થશે થશે. એકબીજાને આશ્વાસન હાલે હાલો છો ને બધું. તમારી આ ફોનમાં ફોનમાં વાતો કરો ને એ હું વાપરી લઉં છું. હા શું ખોટું? ત્યાંથી વિચારી લો કે તમારું કેટલું ધ્યાન રાખવું. હવે તમે એમ કહો કે માં અમારું હોભળતી નહીં, તો મારે પછી જેડો કાઢવો પડે કે લાવો કોયડો. હવે નવા આયેલા એમ નવા તો આ બધું ખબર નહીં પડે એકદમ. હજુ હજુ તો પેલા ધોરણ બાલ મંદિરમાં આયા તમે, પેલું ભણવું પડશે, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, સાતમું. અમુક મારા ભાવિકો જો મોટી પરીક્ષામાં આવી જાય, દસમામાં આવી જાય, જો આવી જાય કે નહીં? એટલે પ્રવચન થોડું લાંબુ હેડાડીશ, પણ હું બહુ ઝીણી ઝીણી વાત કરું છું.
Khunkhaar Meldi સી એકસો આઠ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો આવા માતાજીના વિડિયો જોવા માટે.
તમારો વિશ્વાસ ના તૂટન, તમારું કામ કઈ રીતે થશે, ક્યારે થશે એ કહી દઈશ, ચિંતા ના કરશો, પણ હું કહીશ. કોકને કહો તો એ કામ કરી આલું છું, તો તમારું હોંભરું જ છે એવું વિશ્વાસ આવ્યો કે હા માં તું હોંભર જ છે અમારું, કોકનું કહે છે તોય થઈ જાય છે. તો હોંભરું છું છતાંય તમારું કામ કેમ નહીં થતું? તેના કઈક કારણો, અનંત કારણો હોય છે. મારે તમને કારણ જણાવવા છે, મારે તમને કારણ એના જણાવવા છે કે દીકરી તે મારી મોનતા રાખી હતી, મને ખબર છે, મેં તારી મોનતા સ્વીકાર કરી, પણ હું આ તારું કામ નહીં કરી શકતી. તો એની પાછળ કારણો અનંત હોય. મારે તમને કેવું છે તો કઈ રીતે કહું કહો? અહીં તો એકદમ નંબર આવવાનો નહીં, નંબર લખાવો છો તો વર્ષે વર્ષે નંબર આવે છે. મારે કઈ રીતે કેવું કહો? એટલે તો આ પ્રવચનમાં જ્ઞાન આલું છું. એટલે પ્રવચનમાં જ્ઞાન દ્વારા તમને એવી ખબર પડી જાય કે મને આનું જ દુઃખ છે, બીજા કોઈનું નહીં. પડે છે? તો વિચાર કરો, ધોનથી જ એને પ્રવચન સાંભળ્યા ને એને મારા સાનિધ્યમાં કઈ પૂછવાની જરૂર નહીં પડી હોય. કેટલાય ભાવિક ભક્તો એવા છે.